અરે ઈશારા શું કરો છો મેડમ મોડે થી કઈ ભોલો તો ખબર પડે ને હોળી નાખો ભાંડો અરે તમે જઈને જુઓ ને સર સર મેં આવા ઘણા બધા બોક્સ બનાવે છે તમે કહેતા હો તો વેચી દો બધાને

અરે રાધા હું કહું છું બધાને સાંભળો દોસ્તો આજે સવારે રાધાએ મને ફોન પર જણાવ્યું હતું કે ટીચર્સ ડે નિમિત્તે પ્રિન્સિપાલ સાહેબ અને મેડમને સરપ્રાઇઝ આપી છે એટલે આજે રાત્રે 12 વાગે હું બધાને કોઈ પણ બહાને ગેટ પાસે ભેગા કરીશ તું ગિફ્ટ લઈને આવી જજે થેન્ક યુ હોર રાધા વાહ હું તો ધન્ય થઈ ગયો આવા કળિયુગમાં પણ

ત્યારે જ મને શંકા પડી ગઈ હતી કે તું પ્રેમનું નાટક કરી રહી છે કારણ કે તારા અવાજમાં સચ્ચાઈ નહોતી રાધા હું પ્રેમી જરૂર છું પણ મૂર્ખ નથી અને એટલા માટે જ હું મારા બચાવની તૈયારી કરીને જ આવ્યો તો તે ભલે પ્રેમનું નાટક કર્યું પણ મેં મેં મારું વચન પાડ્યું છે કારણ કારણ કે હું તને પ્રેમ કરું છું રાધા I love you Ratha. અ વિક્રમ તો માનસિક જાદુગર એક કે ફસાતો નથી બસ તમે એનો ગુસ્સો બાઇક પર શા માટે કાઢો છો મગર મસને ફસાવા જો માછલીની જાડ નાખશો તો ના જ ફસાઈને મારી પાસે એક આઈડિયા છે તો फस ને જલ્દી બીજું શું છે રાધા તારા વિના મને નથી તું શું થયો તું राधा आई लव यू राधा विक्रम ने जोड़ी क्या अच्छे विक्रम हां अरे राधा सोचा बधुक પોસ્ટર છે હા બહુ સારા છે નહીં હા આ આ બધું કરીને તું તું શું સાબિત કરવા માંગે છે જો આ બધું મેં નથી કર્યું પણ ભાઈ જેણે આ બધું કર્યું છે તેનો ખૂબ ખૂબ આભારી છું હા કારણ કે એણે મારા દિલની વાત આખી દુનિયા સામે જાહેર કરી દીધી કે હું રાધાને પ્રેમ કરું છું જો પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે આમ દુનિયાને બતાવીને નહીં